આતશબાજીથી દિવાળીના તહેવારની ઉજવણી કરવા ફટાકડા બજારોમાં પણ ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી રહી છે. મિની શિવાકાશી તરીકે ઓળખાતા વડોદરા જિલ્લાના દિવાળીપુરા ગામમાં પણ ફટાકડા લેવા માટે મોટી સંખ્યામાં ગ્રાહકો ઉમટી રહ્યા છે. છેલ્લા પંદર વર્ષથી દિવાળીપુરા ગામ ફટાકડાનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે. અહીંના ફટાકડા મુખ્યત્વે તમિલનાડુથી આવતા હોય છે. એટલું જ નહીં, બજાર ભાવ કરતાં ચાલીસ ટકા ઓછા ભાવે ફટાકડા મળતા હોવાથી ભરૂચ, વાપી, સુરત, રાજકોટથી પણ ગ્રાહકો ખાસ અહીં ફટાકડા લેવા માટે આવી રહ્યા છે. અહીંના ફટાકડા વિશે એવી માન્યતા છે કે દિવાળીપુરાના ફટાકડા ન ફૂટે તેવું બનતું જ નથી. ફટાકડાનું વેચાણ કરનાર વેપારીઓનું કહેવું છે કે દિવાળીના સમયે લોકો જે ફટાકડાનો સ્ટોલ રાખે છે, જે જગ્યા ભાડે લીધેલી હોય છે, અમુક ટેક્સ પણ ભરતા હોય છે, સ્ટાફ રાખે છે, રોકાણ કરે છે, જેને વસૂલ કરવા માટે ફટાકડાના ભાવ વધુ હોય છે. જ્યારે અહીં કાયમી જગ્યા અને ગોડાઉન હોવાથી કોઈ પણ ભાવ વધારો ન હોવાથી ગ્રાહકો વધુ ફટાકડાની ખરીદી કરી શકે છે. વડોદરામાં આખા વર્ષ દરમિયાન અંદાજિત ત્રીસ કરોડથી વધુના ફટાકડા વેચાતા હોય છે, જેમાં પચાસ ટકા એટલે કે પંદર કરોડથી વધુના ફટાકડા ફક્ત દિવાળીપુરાથી જ લોકો ખરીદી કરે છે.
જી, ઘણો ઘણા વર્ષોથી અમે અહીં આવતા હોઈએ છીએ અને વર્ષોથી ક્રેઝ સારો એવો છે અને આ વખત પણ અમે સુરતથી છેક આજે આવ્યા છીએ લેવા માટે, એટલે ક્વોલિટી વાઇઝ અને પ્રાઇસ વાઇઝ ઘણું સારું રહે છે, એટલે અમે કાયમ આવતા હોઈએ છીએ અહીંયા. આજના સમયમાં ક્વોલિટી જળવાઈ રહે એ જ બહુ મોટી વસ્તુ હોય છે, પરંતુ અહીંયા વર્ષોથી અમે આવતા છીએ, ક્યારેય ક્વોલિટી બાબતે અમારે કોઈ ફરિયાદ રહી નથી.
તામિલનાડુથી સારી ક્વોલિટીના સ્ટાન્ડર્ડ ફટાકડા મળે છે ને ક્વોલિટીને વ્યાજબી ભાવે, સિટી કરતાં સારા ભાવે મળે છે. એક ફરવાના ઈરાદે, એક ટૂરના ઈરાદે અમે આટલે દૂર આવ્યા છે. ભાવ ચાલીસ ટકા ઓછો છે અહીંયા એવું કહે છે માલિક, ને એક્સપિરિયન્સ સારો છે ફટાકડાની ક્વોલિટી બાબતનો.
ક્વોલિટી તો મેં લાસ્ટ ટાઈમ જ્યારે ફોડે બે બે વર્ષ પહેલાં ફોડેલું હતું ત્યારે સારી ક્વોલિટી હતી, એટલે જ પાછો ફરીથી જ્યારે અહીંયાથી મોકો આવ્યો ત્યારે ફરીથી પાછો એટલે જ અહીંયા આવ્યો છે. ભાવનું તો છે હવે રિઝનેબલ જ છે ભાવ. મેં તો હવે ખરીદી લીધું છે પાંચની આજુબાજુ, પાંચથી ઉપર જ છે. હા.
દિવાળી એટલે તો ફટાકડા માટે જ હોય, એટલા માટે અહીંયાથી જતા હતા તો આવી ગયા. નહીં, વાપીથી જતા હતા રાજકોટ માટે, એટલે વચ્ચેથી મારા હસબન્ડ અહીંયા જ બે વર્ષ પહેલાં હતા, એટલે એને ખ્યાલ હતો કે અહીંયા સારી વસ્તુને સારી રીતે મળે છે, એટલા માટે. બધું મારું જ છે. મેં બોમ્બ છે, પછી આતશબાજી છે, તારામંડળનું છે, પોપોપ છે, પતંગિયા, તિતલીને એવું બધું છે.
વધારેમાં રેગ્યુલર તો કોઠી છે, ચક્કર છે, સ્પાર્કલર જેને તારામંડળ આપણે કહીએ છીએ, એ મોસ્ટ ઓફ રનિંગ વર્ષો જૂની આઇટમો છે અને વધારે પડતો ગ્રાહક એ જ વસ્તુ પસંદ કરી રહ્યા છે. પણ આજકાલ કેવું છે, સ્કાયની આઇટમોમાં વધારે લોકોને ઇન્ટરેસ્ટ છે. મોંઘવારીની કોઈ અસર નથી. ગયા વર્ષ કરતાં પાંચથી છ ટકાનો જ ખાલી ભાવ વધારો છે. જીએસટીનો સ્લેબ જે હતો એને એ જ થયો છે, એમાં કોઈ વધારો કે ઘટાડો થયો નથી. પબ્લિકનો ઘસારો આઠ દિવસ, દિવાળીથી લઈને આઠ દિવસ પહેલાંથી ચાલુ થઈ જાય છે, એટલે એ મુજબ ગરાકી ગયા વર્ષની કમ્પેરમાં પણ સારી જ છે.